પ્રિયાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાનનાય શ્રુતિઘ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકામાર્થ સિદ્ધય.
મહાકાય સૂર્યકોટિ
ઓમ આંગિકમ ભુવનમસ્ય વાચિકમ સર્વાગ્મમ મહાર્યમ ચંદ્રતારાદીપ્તમ નમઃ સાત્વિકમ શિવમ. ઓમ શામ સદાશિવાય નમઃ. મહારુદ્રાય નમો નમઃ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
પતે હર હર મહાદેવ હર. જય મહા સર્વભૂતેષુ લક્ષ્મી સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ.
ઓમ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
સર્વદેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.
શ્રી મહારાજ કી જય.
કુળદેવી શ્રી કોલેશ્વરી માત કી જય, બહુચર માત કી જય, મેલડી માત કી જય, ખોડલ માત કી જય, અંબે માત કી જય, શ્રીમન મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા અંબિકા ચરણ કમલે નમો નમઃ. બોલો શ્રી અંબે માત કી જય.
માત કી જય.
તો હવે વિક્રમભાઈ આવી ચુક્યા છે અને સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખી હતી, પણ હવે સરપ્રાઈઝ પૂરી થાય છે કે વિક્રમભાઈની સરસ મજાની ફિલ્મ અમે કરી રહ્યા છીએ. દિવાળી પર આવવાની છે આ ફિલ્મ. આગળની માહિતી વિક્રમભાઈ આપશે.
બસ સરસ મજાની ફિલ્મ કરી રહ્યા છીએ, જીતુભાઈ ડિરેક્શન કરી રહ્યા છે અને બહુ સરસ મજાનું લખી છે મારા ગુરુભાઈએ વાર્તા. અને ટાઇટલનું નામ છે
વિક્રમ રાજા. અમારા પ્રોડ્યુસર છે શ્રી મનોજભાઈ અને એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર છે કીર્તનભાઈ અને મ્યુઝિક ડિરેક્ટ બાય
કેતનભાઈ
મૌલિકભાઈ.
મૌલિકભાઈ મહેતા.
જય માતા.
બહુ ટાઈમ પછી જોડે કામ કરીએ.
હા, બહુ બહુ
બહુ ટાઈમ પછી. અને બીજી એક સરપ્રાઈઝ એવી છે કે કો પ્રોડ્યુસર બાય વિક્રમભાઈ ઠાકોર.
ક્યાં વાત.
તો પોસ્ટર હવે તમે જોઈ શકો છો. આ ફર્સ્ટ ખાલી મ્યુઝિક પૂરતું છે, વિક્રમ રાજા.
મિત્રો, મારી ફિલ્મ દિવાળીના તહેવાર ઉપર આવી રહી છે વિક્રમ રાજા, જેના પ્રોડ્યુસર અમારા મનોજભાઈ પટેલ અને હું પણ અંદર કો પ્રોડ્યુસર છું અને ધર્મરાજ પ્રોડક્શનમાં આ ફિલ્મ બની રહી છે, તો ચોક્કસ જોજો દિવાળી ધમાકા.
યસ.